અમરેલી ટાવર ચોકના વેપારીઓ બેઠા ધરણા પર. ટાવર ચોકમાં જાહેર શૌચાલય બંધ કરી દેવાતા વેપારીઓએ શરૂ કર્યા ધરણા. ટાવર ચોકના તમામ વેપારીઓએ દુકાનો બંધ કરી વિરોધ નોંધાવ્યો. દુકાનો બંધ કરી ટાવર ચોકમાં વેપારીઓના ધરણા. પાલિકાને અનેક વાર લેખિત રજૂઆતો કરવા છતાં પરિણામ શૂન્ય. ટાવર ચોકના 100 જેટલી દુકાનદારોએ દુકાનો બંધ કરીને ધરણા પર બેઠા.
રમેશભાઈ રાઠોડ છે. આજે વર્ષોથી ટાવર ચોકમાં મુરદાસની ગલીમાં મારી એક જયંત ઇલેક્ટ્રિક કરીને દુકાન આવેલી છે. ત્યાં વર્ષો જૂની એક મુતેડી આવેલી છે. એ મુતેડી અમુક પાંચ વેપારી લોકોએ રાતોરાત દિવાલ ચણીને બંધ કરેલી છે. તો આટલા બધા ટાવર ચોકના વેપારીઓ છે, તો એ જાહેર શૌચાલય, વોશરૂમ ક્યાં જઈ શકે કે બીજી કોઈ સગવડતા નથી. આ બાબતની રજૂઆત અમે અવારનવાર ચીફ ઓફિસર સાહેબને જાણ કરેલી છે, લેખિતમાં કરેલી છે. 100થી વધારે વેપારીઓની સહી કરીને એને લેખિત આપેલું છે, છતાં નગરપાલિકા દ્વારા કોઈ એક્શન નથી લેવાતું. પણ આજની તારીખે આ સંપૂર્ણ ટાવર ચોક વેપારી મિત્રોએ બંધ પાડેલ છે અને આ તાત્કાલિક નિર્ણય આવે એવી અમે નગરપાલિકાને રજૂઆત કરીએ છીએ અને બંધનું એલાન આપીએ છીએ. આ અચોક્કસ મુદતની બંધનું એલાન છે. જ્યાં સુધી આનો નિર્ણય નહીં આવે ત્યાં સુધી અમરેલીની એક પણ દુકાન ખુલવા નહીં દઈશું અમે.